ગુજરાતમાં નકલીનો સિલસિલો જાણે કે યથાવત જોવા મળી રહ્યો છે. જી હા, નવસારીમાં નકલી C M O અધિકારી ઝડપાઈ ગયો છે. નવસારી પ્રાંત અધિકારી જનમ ઠાકુર નકલી C M O અધિકારીની માયાજાળમાં ભેરવાયા અને આ નકલી અધિકારી પ્રાંત અધિકારીને ઉઠા ભણાવી રહ્યો હતો. તો બારડોલી નજીકના મઢી ગામનો આ ઠગબાજ નિતેશ ચૌધરી પ્રાંત અધિકારી પાસે સીએમઓના અધિકારીના નામે માહિતી લેતો રહ્યો હતો. જો કે આખરે પ્રાંત અધિકારી જનમ ઠાકુરની શંકા જતા આ સમગ્ર ભાંડો ફૂટ્યો હતો.
લગભગ બે દિવસ પહેલાં, એટલે કે ચાર તારીખે સાંજે મારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવસારી ગ્રામ્ય સાથે ચર્ચા થઈ અને આ બાબતે એક શંકાસ્પદ ઇસમ છે જે સીએમ ઓફિસના માહિતી વિભાગમાં કામ કરતા અધિકારી તરીકે પોતાની ઓળખ આપે છે, એ રીતની રજૂઆત કરતો એક વ્યક્તિ હતો, જેમાં મને શંકા જતા પીઆઈને જાણ કરેલ હતી, લેખિતમાં ફરિયાદ આપી. ત્યારબાદ એમનો કોન્ટેક્ટ નંબર જે આપેલો હતો એ ગાંધીનગરનો નહીં, પરંતુ અહીંયા બારડોલી નજીક મઢી પાસે વાંસકુઈ ગામ છે ત્યાં એનું લોકેશન આવતું હતું. એટલે મારી ફરિયાદના આધારે એ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી, અટક કરી અને ત્યારબાદ અત્યારે ગુનો દાખલ થયા બાદ આગળની કાર્યવાહી અત્યારે પોલીસ હાથ ધરી રહી છે. ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ને ચાર, એટલે કોઈ રાજ્ય સેવકનો નામ અથવા અથવા હોદ્દાનો ધારણ કરી અને દુરુપયોગ કરવો તે બાબતની કલમ પર તેને સજા માટે આગળ કાર્યવાહી થઈ રહી છે.
નીતેશ ચૌધરી તમારા સંપર્કમાં કઈ રીતે આવ્યા?
હું ગયા વર્ષે ફેબ્રુઆરી મહિનાથી ઓક્ટોબર મહિના સુધી બારડોલી પ્રાંત અધિકારી તરીકે ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવતો હતો. એ દરમિયાન એકવાર એ ઇસમનો કોલ આવેલો હતો અને પોતાની જાતને સીએમ ઓફિસમાં માહિતી ખાતામાં કર્મચારી છે તે રીતની પરિચય એમને આપ્યો હતો. વાતચીત અને જે અમુક એમનું વલણ હતું તે તેનાથી કોઈ પણ શંકા ઉપજી શકે એવું હતું નહીં અને એમને સામાન્ય એક માહિતી જોઈતી હતી તેમના કોઈ અંગત કામ માટે કે આ જમીનનો કબજો બીજા ઈસમ ધરાવે છે તો એમાં આગળ શું કાર્યવાહી કરવાની થાય વગેરે. તો એમાં મેં એ વખતે એ લોકો એમને સમજૂત કરેલા હતા કે આમાં તમે લેન્ડ ગ્રેબિંગ કાયદા હેઠળ અરજી કરી શકો. એક જ વાર વાત થયેલી હતી, ત્યારબાદ એમને અરજી કરી હશે પણ એ અરજી પર આગળ કોઈ પ્રોસેસ કરવામાં આવે અથવા તો મારા વધુ સંપર્કમાં આવી શકે એની પહેલાં મારી અહીંયા નવસારી પ્રાંત ખાતે બદલી થઈ ગઈ હતી, એટલે ત્યારે એક વખત સંપર્કમાં આવેલા હતા. ત્યારબાદ અહીંયા દિવાળી પહેલાં એટલે કે લગભગ બાવીસ કે ત્રેવીસ ઓક્ટોબરના રોજ એમનો કોલ આવેલો હતો, જેમાં એ જણાવતા હતા કે અહીંયા એક સિસોદરા ગણેશની એક જિલ્લા સ્વાગતમાં ફરિયાદ થયેલી, ફરિયાદ અન્વયે આપણે તોતેર ડબલ એ શરતભંગનો કેસ શરૂ કર્યો હતો.
કેસનો હુકમ પણ થઈ ગયો હતો અને જે બિન આદિવાસી તબદીલ કરનાર હતા તેમને મારી કચેરી તરફથી, એટલે મારા હુકમથી દંડ પણ કરવામાં આવેલ હતો.
અને ત્યારબાદ નવસારી પ્રાંત અધિકારી જનમ ઠાકુરે નવસારી ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી. તો ફરિયાદના આધારે જ નકલી અધિકારી નિતેશ ચૌધરીને ઝડપી પાડ્યો અને આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. નવસારીમાં પ્રાંત અધિકારીને વર્ષ બે હજાર ત્રીસથી આ નકલી સીએમઓ અધિકારી દમ મારતો હતો અને પ્રાંત અધિકારી પાસેથી માહિતી મેળવતો હતો.
જી. તારીખ પાંચ એક બે હજાર ચોવીસના રોજ ફરિયાદી શ્રી જનમભાઈ દેવાંગ ઠાકોર, જે પ્રાંત અધિકારી શ્રી નવસારી તરીકે ફરજ બજાવે છે, એમને નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં આવીને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બે હજાર ચાર મુજબની એક ફરિયાદ આપેલી હતી, જેમાં આરોપી તરીકે નીતેશભાઈ વનાભાઈ ચૌધરી, રહે બાવડી ફળિયું, મઢી, વાસ્કુઈ, તાલુકો બારડોલી, જિલ્લો સુરતના વિરુદ્ધમાં એક ફરિયાદ આપેલી. જે ફરિયાદની હકીકત એવી હતી કે જ્યારે આ પ્રાંત અધિકારી શ્રી નવસારી જનમભાઈ ઠાકોરનાઓ બે હજાર ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી ઓક્ટોબર બે હજાર ત્રેવીસના સમયગાળા દરમિયાન બારડોલી પ્રાંત તરીકે ફરજ બજાવતા, ત્યારે એક ઈસમ નીતેશ ચૌધરી નામના પોતાનું બતાવીને સુરત જિલ્લાનો બારડોલીનો વતની છે તેવું કહીને અને મુખ્યમંત્રી શ્રી ગુજરાતના કાર્યાલય ખાતે ફરજ બજાવે છે એવી ઓળખાણ આપીને તેઓના અંગત એક કામ બાબતે ચર્ચા અર્થે ટેલિફોનિક વાત કરેલી હતી કે જેનો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો એકાણું એકત્રીસ બસો ચૌદનો હતો. ચર્ચાના અંતે આરોપીએ એમને લેન્ડ ગ્રેબિંગ બાબતે ગુના બાબતે ચર્ચા કરેલી હતી. તે સમયે આરોપીની વાતચીત પરથી જે પ્રાંત અધિકારી જનમ ઠાકોર સાહેબનાઓને એવું જણાયેલ નહીં કે શંકા ગયેલ નહીં કે આ ઢોંગી છે કે ખોટી રીતે મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયની ઓળખાણ આપે છે. બાદમાં જ્યારે એમની બદલી નવસારી પ્રાંત તરીકે થઈ ત્યારે આ જ આરોપીએ બાવીસ કે ત્રેવીસ દસ બે હજાર પચીસના રોજ ફોન કરીને જણાવેલું કે ગણેશ સિસોદા કરીને નવસારી તાલુકાનું એક ગામ છે, જેની બાબતે એક ફરિયાદી એમની પાસે મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં આવેલ છે. એમણે જણાવેલું કે એક લેન્ડ ગ્રેબિંગના કેસમાં કલેક્ટર અને પ્રાંત સાથે મળીને કેસ પતાવી આપવા સારું ચાલીસ લાખ રૂપિયાની લઈ ગયેલ છે એવું એમ જણાવતા એમને તો સત્યતા શું છે એવું આજે નીતેશ ચૌધરી છે એમણે પ્રાંત અધિકારીશ્રીને પૂછેલું. જે બાબતે એમણે જે કાયદા મુજબ કામ થશે અને કાયદા મુજબની કાર્યવાહી થશે તેમ જણાવીને એમને વાત પૂરી કરેલી હતી. પણ જ્યારે એમણે એવું કીધું કે એમનો કબજો લેવાનો છે અને એમના આ લેન્ડ ગ્રેબિંગ બાબતે એમને મદદ કરવાની છે એવું જ્યારે આ વિનીત ચૌધરી એમને જણાવેલું ત્યારે પ્રાંત અધિકારીની શંકા ગઈ કે આવી કોઈ મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાંથી કોઈ ભલામણ કરી ના શકે એ બાબતે એમને શંકા જ હતા. એમણે ત્યારે ત્રીસ બાર બે હજાર પચીસના રોજ જ્યારે પાછું એમણે વાત કરેલી ત્યારે એમણે પ્રાંત અધિકારીને પોતાનો સંપર્કથી એવું શક ગયેલ અને તેમણે જ્યારે બે તારીખ બે એક બે હજાર પચીસના રોજ પ્રાંત અધિકારી પોતાના ફોન નંબર ઉપરથી આજે વિનીત ચૌધરી, જે કહેવાતા મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયનો જે વ્યક્તિ હતો, ઈસમ હતો, એમને ફોન કરીને તેમની સેવા વિશે એક માહિતી માંગેલી કે આપ શું કરો છો? ત્યારે એમણે જણાવેલું કે હું મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં સાહેબને કોઈ મળવાનું કામ હોય તો હું એપોઇન્ટમેન્ટ લઈને એમને મળાઈ આપું છું. અને એમના અભ્યાસ વિશે પૂછતા એમણે જણાવેલું કે હું એમએ માસ કોમ્યુનિકેશન એન્ડ જર્નાલિઝમમાં અભ્યાસ કર્યો છે અને છેલ્લા વીસ વર્ષથી આ ખાતામાં ફરજ મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં ફરજ બજાવે છે અને હું પ્રમોશનની રાહ જોઈને હું દિલ્હી ખાતે જવાની ગણતરી પણ ધરાવું છું, એ રીતેની બધી વાતો કરેલ. અને જે અંતમાં એમણે કીધેલું કે આ બાબતે આ જે ઈસમ છે એને લેન્ડ ગ્રેબિંગમાં કબજો અપાવીને મદદ કરવાની છે, એ બાબતે શંકા જતા એમણે એમની ટેલિફોનિક વાતચીત કરીને છેલ્લે એમણે ખબર પડી કે આ જે ઈસમ છે વિનીત ચૌધરી એ ખરેખર કોઈ મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયનો કોઈ ઈસમ નથી, એ કોઈ બીજો જ માણસ છે. એ બાબતે ખરાઈ કરી આવતા એમણે આજરોજ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં આવીને આજે નીતેશભાઈ વનાભાઈ ચૌધરી રહે બાવડી ફળિયું, મઢી વાસ્કોઈ બારડોલી, જે સુરતના હોય, ફોન કરીને મુખ્યમંત્રીશ્રીના ગુજરાતના કાર્યાલયથી બોલે છે તેવી રાજ્ય સેવક તરીકે નામ ધારણ કરી રાજ્ય સેવક તરીકે ખોટી ઓળખાણ આપીને નવસારી તાલુકામાં આવેલ સિસોદરા ગામમાં જે પટાવટ માટે જે ચાલીસ રૂપિયા ચાલીસ લાખ રૂપિયાની જે ઈસમે માંગણી કરેલ છે તે બાબતેની ખોટું છે એવું જણાઈ આવતા એના વિરુદ્ધમાં આજરોજ ફરિયાદ આપેલ છે અને જેની તપાસ પીએસઆઈ શ્રી પટેલ નાઓ હાલ કરી રહ્યા છે. આરોપીની ધરપકડ કરી લેવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુમાં છે.